ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે, તેવામાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. પોરબંદરની બે નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીની એન્ટ્રી થઈ છે. કુતિયાણા નગરપાલિકામાં વર્ચસ્વની લડાઈમાં કાંધલ જાડેજાએ બાજી મારી લીધી છે. વિગતે વાત કરીએ પોરબંદરની બે નગરપાલિકાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પોરબંદરની બે નગરપાલિકા રાણાવાવ નગરપાલિકા અને કુતિયાણા નગરપાલિકામાં કાંધલ જાડેજાનો દબદબો જોવા મળ્યો છે. રાણાવાવ નગરપાલિકા પર સમાજવાદી પાર્ટીએ કબજો કરી લીધો છે, જ્યારે કુતિયાણામાં પણ કાંધલ જાડેજાનો દબદબો જોવા મળ્યો છે. ધારાસભ્ય કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાની આખી પેનલની જીત થઈ છે અને હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ કુતિયાણા નગરપાલિકામાં 14 બેઠકો ઉપર સમાજવાદી પાર્ટીએ જીત મેળવી લીધી છે, જ્યારે ભાજપે 10 બેઠકો ઉપર કબજો જમાવ્યો છે. રાણાવાવ પાલિકાની ચૂંટણીમાં તમામ 7 વોર્ડમાં ભાજપના 28 અને સમાજવાદી પાર્ટીના 28 ઉમેદવારો તથા કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં 6 વોર્ડમાં ભાજપના 24 અને સમાજવાદી પાર્ટીના 24 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા. અને આ વખતે કુતિયાણા નગરપાલિકામાં વર્ચસ્વની લડાઈ પણ જોવા મળી હતી, કારણ કે કુતિયાણા નગરપાલિકામાં અત્યાર સુધી dheliben odedરાનું શાસન ચાલતું આવ્યું હતું અને આ વખતે dheliben odedરાની સામે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ તેમના સગા ભાઈ કાના જાડેજાને મેદાનમાં ઉતાર્યા હતા, જેથી કાના જાડેજાની આ રાજકીય એન્ટ્રી પણ માનવામાં આવી રહી હતી. અને ચૂંટણીના પરિણામ આવ્યા બાદ કાના જાડેજાની રાજકીય શરૂઆત પણ થઈ ગઈ છે, કારણ કે તેમની આખી પેનલનો વિજય થયો છે. મતગણતરી દરમિયાન અહીં મોટા ઉલટફેર પણ જોવા મળ્યા હતા. એક સમયે તો ટાઈ પડશે તેવા પરિણામો પણ સામે આવ્યા. ભાજપ અને સમાજવાદી પાર્ટી 10-10 બેઠકો ઉપર ચાલી રહી હતી અને તેવામાં કાના જાડેજા સતત આગળ નીકળી ગયા અને 24 બેઠકોમાંથી 14 બેઠકો ઉપર વિજય મેળવી લીધો, જ્યારે ભાજપે 10 બેઠકો ઉપર જીત મેળવી છે. આમ કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાએ dheliben odedરાનો કિલ્લો ધ્વસ્ત કરી દીધો છે. આ સાથે જ અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટીએ બે નગરપાલિકા કબજે કરી છે.
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણામાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું એવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવી.
જીતનો શ્રેય તમે કેને આપો?
મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને કુતિયાણા.
અને ખાસ ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગરપાલિકાઓ સત્તા પાસે છે. શું કહેશો આને લઈને કે આવડી મોટી જીત?
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારી ઉપર વિશ્વાસ જનતાનો.
અને ભાઈ, કુતિયાણામાં એક તરફી શાસનનો અંત આવ્યો છે.
30 વર્ષનો રેકોર્ડ છે. એના વિશે કંઈક.
એના વિશે તો બધું આની પહેલાં અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો.
કાનાભાઈ, પહેલી વખત તમે ચૂંટણીમાં આવ્યા છો અને મતદારો એટલો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ખરેખર મતદારોને શું કહેશો આ?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.